આ જો હું ચોખા ધોવા બેઠી, આમાં પ્લાસ્ટિકના ચોખા છે, જોજો બધા. આમાં હું બીજી વખત આમે ધોયું, મેં કીધું ચોખા આવા છે, પણ ચોખા આવા નથી. આમાં જોજો, પ્લાસ્ટિકના ચોખા છે, જોજો. તો આ હું પબ્લિકને મારી નાખવા માંગે છે બધાય? જો આ બધા ઉપર તરીને આવ્યા. જો આ પ્લાસ્ટિકના ચોખા બધા, જો આ બધા પ્લાસ્ટિકના ચોખા છે. તો આ સમેટીએથી ચોખા લાવ્યા છીએ અને આ બધા જાજુ ભાગ તો પ્લાસ્ટિક જ છે. જો આ બધા આ બધા જો દેખાય છે બધાને, આ જે ઉપર આવે ને એ બધા પ્લાસ્ટિકના ચોખા છે. તો જોવા મળે બધા. આજ મેં કીધું મગ ભાત બનાવવો છે, હમણાં જ સમેટીએથી લાયા છે, થોડાક દિવસથી આખરે આવો બધું પ્લાસ્ટિકના ચોખા આવ્યા. જો જો આ બધા પ્લાસ્ટિકના ચોખા છે, આ બધા રહ્યા ને આ પ્લાસ્ટિકના છે. જો આ બધા પ્લાસ્ટિકના ચોખા છે. તો આ શું બધા માણસોને મારી નાખવા માટે આ બધું ચોખાને એવું બધું આવા પ્લાસ્ટિકના ખવડાવે છે? તો આ બધા પ્લાસ્ટિકના ચોખા છે, જુઓ.